જે પ્રકારે ભારત અને ખાસ કરીને ગુજરાતમાં પાન મસાલા ખાવાનું જે ચલણ યુવાનો અને અન્ય લોકોમાં જોવા મળી રહ્યું છે જે હાલમાં ચિંતાનો વિષય જઈ છે છે અને મસાલા સેવનના કારણે ધીરે ધીરે બંધ થતું જોવા મળે જમવા મોઢામાં બળતરા થાય મોઢામાં વારંવાર ચાંદા પડે જેને લીધે ઓરલ કેન્સર થવાની સંભાવનાઓ વધતી જઈ રહી છે ત્યારે અમદાવાદમાં ડોક્ટર અગ્રવાત વેલેન્સ સેન્ટર થલતેજ ખાતે આવેલ પિતા પુત્રની જોડી એટલે કે ડોક્ટર ભરત અગ્રવાત અને પુત્ર કર્તવે અગ્રવાત આ બંદ મોઢાને ખોલવાનું મોઢામાં કે કેન્સરને રોકવાનું અને તદ્દન સરળ પદ્ધતિ દ્વારા એટલે કે થેરાપી અને પ્રોગ્રામ દ્વારા સર્જરી વગર આવા દર્દીઓને સ્વસ્થ કરવાનું ભગીરથ કાર્ય કરી રહ્યા છે. વારંવાર ઓસીપીઆર પ્રોગ્રામ વિશે ક્વેશ્ચન પૂછતા હું ડોક્ટર ભરત અગ્રવત ઓસીપીઆર પ્રોગ્રામ નો ઇનોવેટર અને ફાઉન્ડર હું અમદાવાદમાં ત્રીસ વર્ષથી પ્રેક્ટિસ કરું છું. બહુ ક્વેશ્ચન સારા ઓસીપીઆર પ્રોગ્રામ શું છે? બધા એ ઘણા પ્રોગ્રામ વિશે જાણતા હોય છે એ ભાઈ ઓસીપીઆર પ્રોગ્રામ એટલે ઓરલ કેન્સર પ્રિવેન્શન એન્ડ રિહેબિલિટેશન પ્રોગ્રામ કહેવાય છે કે જેમાં ઓરલ કેન્સરને કેમ રોકવું અને ત્યાં પછી પાછું ન થાય એ એનો પ્રોગ્રામ છે કોને ઓસીપીઆર પ્રોગ્રામની જરૂર છે કે ભાઈ જે પાન મસાલા ગુટકા ખાતો હોય જેને કારણે મોઢું ધીરે ધીરે બંધ થાય અથવા જે લોકોને ઓલરેડી કેન્સર થઈ ચૂક્યું છે અને પાછું કેન્સર ન થાય એ માટે ઓસીપીઆર પ્રોગ્રામ ની જરૂર આ પ્રોગ્રામમાં શું હોય તો પેશન્ટ આને હું 5 અવર્સ હીલિંગ જર્ની કરું છું 5 અવર્સ હીલિંગ જર્ની જેમ આપણે ગાડી કે સર્વિસ માં મૂકી આવી તો 5 10 કિલોમીટર ચાલી ગઈ સર્વિસ એ રીતે સવારે પેશન્ટ 9 વાગે આવી જવાનું અને ઓરલ કેન્સર એનું સ્ક્રીનિંગ કરીએ છીએ એનું આખું બધું ડેટા કરી કલેક્ટ કરી છે એનું પ્રોગ્નોસિસ કરીએ અને કેટલું મોઢું હોય છે એનું છે કેટલું ખુલ્લું અને એને આખો રિહેબિલેશન ચાર્ટ પછી માઉથ ઓપનિંગ યોગા માઉથ ઓપનિંગ કઈ રીતના કરવું જોઈએ એ બધું ઘરે મેન્ટેન કેમ કરવું એ બધું ગાઈડલાઈન આપતા હોય છે ટોટલી પાંચ કલાકનો પ્રોગ્રામ હોય છે સૌથી વધારે વિશ્વમાં ઓરલ કેન્સર ઇન્ડિયામાં એમાં ગુજરાતમાં છે એક થવાનું રીઝન એક જ છે પાન મસાલા ગુટકા ખાવાનું બીજું રીઝન છે ઓરલ હાઇજીન મેન્ટેન હા અને મને ઓરલ કેન્સર થસે કે નહી થઈ શકે એના માટે તમારું પાંચ જો તમે પાન મસાલા ગુટકા ના વ્યસની હો અને તમારું મોઢું જો ધીરે ધીરે બંધ થઈ જાય અથવા તમને વારંવાર ચાંદા પડતા હોય કે તમને જીભ restriction બોલવામાં તકલીફ હોય તો તમારે ડોક્ટર ગ્રહ સગરા હોસ્પિટલ ડોક્ટર ગ્રહ બેલ સેન્ટરની મુલાકાત લેન એકવાર નિદાન કરાવી લેવું જરૂરી છે ઓરલ કેન્સર રોકવા માટે घरे तमारे ऐसे में माउथ ओपनिंग किया लेकिन जो तमारू बेअंगर ऊपर मोडू खुलता हुए तो ऐसे में कितने तमें करेशको जो तमारू एक अंगर ने नीचे है लेकिन जीरो फिंगर माउथ ओपनिंग होए तो तमारे ऐसे दो कंगर वेलनेस सेंटर ऊपर आवी अने उसी पीआर प्रोग्राम एक दिनों से ले ओं तो खास करीना खास करी જે કઈ બેડ હેબિટ છે છોડી દેવી જોઈએ અને માઉથ હોવ બંધ મોઢું ખોલો અને ઓરલ કેન્સર હેલો હું ડોક્ટર કરતે અગ્રા તબેગો સ્ટેશનની ઓલી થેરાપી એક ઈ નોન સર્જિકલ પ્રોસિજર છે જેને ઓએસએમએસ હોય એક માઉથ ઓપનિંગ કે મોઢું ઓછું ખુલતું હોય એના માટે માઉથ ઓપનિંગ ઓલી થેરાપી કોને લાભ થાય જે પાન મસાલા ગુટકા ખાતા હોય જેમને એના લીધે ઓએસએમએસ થાય જેનું મોઢું ઓછું ખુલતું હોય એને આ લાભ ઓલિથેરાપી એક નોન સર્જિકલ પેઇનલેસ પ્રોસિજર છે જ્યારે પણ પેશન્ટ આવે થાય એના પછી એમને ઓલિથેરાપી પરફોર્મ કરવામાં આવે જ્યારે એમાં થેરાપી હોય પછી ઇન્જેક્શન નાખવામાં આવે અને એમને માઉથ ઓપનિંગ એક્સરસાઇઝિસ કરવામાં આવે વિથ ધ એક્સરસાઇઝિસ ઓફ ટંગ કેમ કે જીભ જે જીભ હોય એ પણ જકડાયેલી હોય અને માઉથ ઓપનિંગ એક્સરસાઇઝિસ કરવામાં આવે આ એક નોન સર્જિકલ પેઇન પેઇનલેસ પ્રોસીજર છે અને જ્યારે પણ પેશન્ટ આવે ત્યારે એમને 30 મિનિટ્સ ની પ્રોસિજર હોય એ એમનું પછી બધું રૂટિન કન્ટિન્યુ કરી શકે છે જ્યારે પણ સેશન માં જેને પણ 2 ટુ 3 ફિંગર્સ હોય એમને 4 ટુ 6 સેશન્સ આવે અને જેને 2 ફિંગર અબવ હોય એમને 2 ટુ 3 સેશન્સ આવતા હોય છે ઓકે જ્યારે પણ ઓલી કરાવવામાં આવે જેને બે થી બે આંગળ કે એક થી બે આંગળ હોય એમને 3 ટુ 4 સેશન પછી એક આંગળ નો ડિફરન્સ પડતો હોય છે અને જેને 3 ટુ 4 ફિંગર વચ્ચે હોય એમને થ્રી ફિંગર થી ફોર ફિંગર આફ્ટર ટુ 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 સેશન પછી ડિફરન્ટ થેરાપી કેમ કરવામાં આવે છે ઈ ઓએસએમએફ માં છે હવે ઓએસએમએફ શું છે ઓએસએમએફ એક પ્રી કેન્સર ઓરલ સબ લ્યુકસ ફાઇબ્રોસિસ પ્રી કેન્સરસ કન્ડિશન છે ઓએસએમએફ ને અગર તમે સારવાર ના કરો તો 100 માંથી 25 લોકો ઓરલ કેન્સર થાય અને ઓએસએમએફ માં મેઈન ઇશ્યુ છે મોઢું ઓછું ખુલે તો માણસ બરોબર જે પેશન્ટ હોય એ બરાબર જમી ના શકે બરાબર બ્રશિંગ ના કરી શકે ઓરલ હાઇજીન મેન્ટેન ના થાય એટલે એના લીધે બીજા બહુ બધા ઇશ્યુ ક્રીએટ થાય અને કોઈ સાઇડ ઇફેક્ટ નથી જ્યારે પણ પેશન્ટ આવે ત્યારે 30 મિનિટની પ્રોસિજર પછી વોક ઇન અને વોક આઉટ પ્રોસિજર છે એમનું ડે ટુ ડે રૂટિન કન્ટિન્યુ ઓકે આફ્ટર ઓલી થેરાપી જ્યારે પણ પેશન્ટ આવે એમને એક અમારી ઓએસ મેટ માઉથ ઓપનિંગ કીટ યુઝ કરવાની હોય એમાં જેમાં ઓએસ મેટ માઉથ ઓપનિંગ ડિવાઇસ છે ફિઝિયોથેરાપીટિક ડિવાઇસ છે પછી એક ઓએસ મેટ પોપ ઓએસ મેટ બીટા ઓએસ મેટ જે એ યુઝ કરવાની અને આફ્ટર ઓલી થેરાપી એટલે એમને માઉથ ઓપનિંગમાં ફરક પડે ઓકે તમને હવે પરિણામ કેટલા ટકાઉ છે તો એ તમે અમારા રિઝલ્ટ યુટ્યુબ પર જોઈ શકો છો સર્ચ કરી શકો છો કે હોલિયોપી ના અમારે કેટલા સેટિસફાઈંગ રિઝલ્ટ છે